નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણી ફરજ દરમિયાન માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાનને શ્રદ્ધા સુમન પાઠવતા જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ. સ્વશ્રી ગુલાબભાઈ રાઠવાના પત્નીને રૂપિયા પંદર લાખનો ચેક અર્પણ કરાયો. સહાયની રકમનો બાળકોના અભ્યાસમાં જ ઉપયોગ કરવા જિલ્લા કલેક્ટરશ્રીનો અનુરોધ. છોટાઉદેપુર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં છોટાઉદેપુરના લીંબાણી ગામના શ્રી ગુલાબભાઈ રાઠવા હોમગાર્ડ તરીકે ચૂંટણી ફરજ પર હતા, જે દરમિયાન તેમનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. ચૂંટણી પંચના નિયમોનુસાર ચૂંટણી ફરજ દરમિયાન કોઈ કર્મી મૃત્યુ પામે તો તેના પરિવારને સહાય ચૂકવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારીશ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ સંવેદનશીલતા સાથે તુરંત જે ઘટતી કાર્યવાહી કરાવીને સ્વ શ્રી ગુલાબભાઈ રાઠવાની સહાય મંજૂર કરાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ શ્રી ગુલાબભાઈ રાઠવાના ઘરની મુલાકાત લઈ તેમના પરિવારને આશ્વાસન આપ્યું હતું તેમજ સ્વશ્રી ગુલાબભાઈ રાઠવાને શ્રદ્ધા સુમન પાઠવ્યા હતા. આ તકે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીએ સ્વશ્રી ગુલાબભાઈ રાઠવાના પત્ની શ્રી મંજુલાબેનને રૂપિયા પંદર લાખનો ચેક અર્પણ કર્યો હતો. શ્રી ધામેલિયાએ મંજુલાબેનને સહાયની રકમનો બાળકોના અભ્યાસ માટે જ ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આર બી ચૌધરી, ચૂંટણી શાખા તથા પોલીસ અધિકારી કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રાઠવા રવિન્દ્રકુમાર ગુલાબભાઈ છે. મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળું નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જ્યાંથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.